બેહી જાઓ, હરખું બંધ કરી દો દરવાજો, કાંઈ વાંધો નહીં, કાંઈ નહીં, ખેંચો, જોરથી ખેંચો.
હા, ઉભા રહેજો, મને નહીં આવડતી હતા.
હા બસ રહ્યો, હાલશે હાલે. મૌલિક બંધ કરી દે તો. શું નામ તમારું?
શાંતુબેન.
શાંતુબેન. હું તમને નામ ભૂલી ગયો, પણ મહિના દિવસ પહેલા આપણે શાંતુબેનને મળવા આવ્યા હતા.
હા હા હા
બાવર બળવારા ગામની અંદર આપણે એને કરિયાણું પહોંચાડ્યું હતું. તો અત્યારે તમે શું કરતા હતા અહીંયા ગામમાં?
હા, આ ભંગાર વીણવા આવીશું. હા
તો અમે લોકો છે ને આમાં રોડ ઉપર એના ગામની અંદરથી જ નીકળ્યા હતા, તો ત્યારે શાંતુબેન મને દેખાઈ ગયા.
હા, એટલે ત્યાંથી હું કઈ બોલું છું.
હે ને? તો પછી આ ભંગાર વીણીને શું કરો?
એ પૈસા લેવી છે.
તો એના કેટલાક આવે?
દીધો નથી, પણ આ ભાવ ઉતરી ગયો છે એટલે કાંઈ દેતી નથી હું.
એવું છે, પણ આમ અંદાજે કેટલું કમાઈ લ્યો એમ ભંગાર વીણીને?
હા ભાઈ, દીધો નથી ભાઈ, એટલે આપણે ખબર અંદાજમાં એથી ખબર ન પડે.
એટલે આમ હજારક રૂપિયો મહિને કમાઈ લ્યો તો કેટલા કમાવ?
1000 ના આવે, 600 300 રૂપિયા આવે. આ ટાલું કાંઈ ભાવ તો.
તો એમાં પછી પૂરું થઈ જાય. મિત્રો અત્યારે વિચાર કરો કે અત્યારે ગામની અંદર, હવે નાનું ગામડું છે, નાના ગામડાની અંદર ભંગાર વીણે એટલે રસ્તા ઉપર મળી ગયા. હાલો તમારે ઘરે જવું જ ને?
હા, અમે અમારા ઘરે જ આવી છીએ. હાલો.
હાલો ઘરે જઈ ચા પાણી પીવડાવશો ને?
હા હા હા, પાકો આશરો ત્રીજો.
હે હાલો તો વાંધો નહીં.
હા, આ ભંગાર દેખાય છે ને, આ પૂઠા વીણી છે ને એવું.
હવે એમાં શું વીણું? બતાવો બતાવો જીને પૂઠા.
હા, જા દેખાય.
આ વીણું?
હા,
આમાં તમને શું પઠવા? પૂઠાનું તો કિલોનું 8 રૂપિયા હોય.
હોય પણ તો વાપરવા તો થાય ને મારા.
તો કરિયાણું બધું પતી ગયું કે પડ્યું છે?
એ તેલ એક બાટલી થઈ ને એક બાટલી પડી છે, ખાંડ ને એવું બધું પતી ગયું છે.
તો હાલો બધુંય વધારે, બધુંય વધારે જ લઈને આવ્યો છું, તમારે કાંઈ ન ઘટે આ વખતે.
આશરે થોડુંક વધારે દેજો એટલે. હા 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 હા, કાંઈ વાંધો, તમને ભગવાન જાદુ દેશે.
ભલે કાંઈ વાંધો નહીં. હાલો તો ઘરે જઈએ, આ બેનની ઘરે જઈએ ને શાંતિથી બેસીને વાત કરીએ.
હા,
વિડીયોને લાઈક અને શેર કરજો. એ બોલે
નથી બોલતી ખબર છે ને, નહીં કાંઈ એક શબ્દ ન બોલે.
એટલે કાંઈ ન બોલે. ખાનું ખાધું?
હા, ખાવાનું
શું ખાધું?
રોટલી હાજી તો જમવું હોય તો તૈયાર કરી નાખીએ આપણે એક કલાકમાં.
બનાવવાના છે અત્યારે કે હજી બનાવવાનું બાકી છે? ના જમવું નથી, આ તો અમે તમને મળવા આવ્યા અને બધું દેવા આવ્યા.
હા હા છે.
મેં કીધું શું છે હાલચાલ પૂછી આવીએ.
હા, મને ગટુભાઈએ વાત કરી હતી કાલે હોંડે.
તો માજી ભંગાર વીણતા હતા, ત્યાંથી આપણે ઘરે આવ્યા છીએ અને આ એમનું નાની એવી ઘરની કન્ડિશન છે અને પાછળ જે મકાન છે એમાં રહે છે. આ બે બેનું એકલા જ છે. એમની તમારી ઉંમર કેટલી?
મને એ જ નથી.
યાદ નથી? એટલે અંદાજે 60 તો હશે જ ને.
હા, કા બસ એ જ લખ નાખો.
60 જેવી ઉંમર છે. ભંગાર વીણીને બધું ગુજરાન હલાવે, જે પણ હાલતું હોય એવું આજુબાજુ વાળા ખવડાવતા હતા, પણ આપણે દર મહિને કરિયાણું આપી જાય. ખાધું પીધું ને રાજ કર્યું. હા
હા બસ, તમને ભગવાન સારું દે.
ભગવાન હારું, બધું સારું હાલે છે, વાંધો નથી અત્યારે તો.
હા, સારું દે છે. હા, કાંઈ વાંધો નહીં.
તમે એમ કહો ને એ કે હારાનું હવ ને નબળાનું કોઈ નહીં.
હા હા
એ પછી મેં વિડીયો મૂક્યો હતો ને તો બધાય બહુ જોતા હતા ને કે બહુ વખાણ કરતા હતા, એ કે માજીની વાતો બહુ સારી છે એ કે.
હા હા, એ બધા ભાઈ ખોતે કે બેન તમારા ફોનમાં બધા જઈ છે વાસમાં છે ને, એ બધા એમ કે શાંતુબેન તમે ફોનમાં આવ્યા છે ને તમારા હારે વાળા ભાઈ વાત કરે, આખા બધાને ફોનમાં આવી ગયા. મેં કીધું મારો જે ફોન નથી ને મારો ફોન કેમ નથી આમાં આવતો?
એટલે આની પહેલા અમે જ્યારે આવ્યા હતા ત્યારે મુલાકાત થઈ હતી, વાતચીત કરી હતી, બધાને વિડીયો ગમ્યો તો બધાને મજા આવી હતી.
અને બધાને જાહેર થઈ ગઈ કે
યસ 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 યસ. ઓલા વખતે મેં સોડા નહોતી પીધી એટલે તમને ખોટું લાગી ગયું હતું ને?
હા આજ તો હું લઈ આવું આખરે.
ના, સોડા નથી પીતા, પણ અમે સોડા પીતા જ નથી, શરીર ખરાબ થઈ જાય એટલે.
એવું છે.
હવે તમે જઈ ભજીયા બનાવો ને તઈ અમને કહીજો, ભજીયા ખાવા.
તો હું છે ને તમને માલ દઈ દે ને તમે બનાવી દે ને હું ખાય.
અરે મને આવડતા હોત તો હું ભજીયા જ ન બનાવીને તમને.
તો હું માલ લઈ આવું ને હું જ ના કરું તો હું મારા ભત્રીજાની વહુના કોને ભડકે.
તો આ બેનને કયો બનાવી દે?
એ બેન કોઈ જ કરતા નથી ને અમે તમારા જેવા દઈશ ને અમે ખાવી છીએ.
કાંઈ બનાવે નહીં રસોઈ તમે બધી. અટાણ હવે બનાવો છો કે નથી બનાવતા?
અમે તો ભજીયા ના બનાવી, એની ઢોકળીને સાફ કરી નાખી.
એવું છે, કાંઈ વાંધો નહીં, જે બનાવીને ખાવી.
હા, તો ઢોકળી ખાવું હોય તો હું બનાવીને આગળ કરી નાખું.
ના, મારે નથી જમવાનું નથી. એટલે બેનનો હાવભાવ ને એવો છે કે તમારે જે ખાવું હોય બનાવી નાખીએ, પણ આપણે આપણાથી થતી એટલી મદદ કરશું. દર મહિને તમને બધું પહોંચાડી જાય. રેડી ને?
હા હા, બાકી કાંઈ તો મેં તમને
બાકી શું ઘટે છે? જુનાગઢ આવવાનું ઘટતું હોય તો હાલો બે બેનું.
ન્યા
હા,
તો આ રેઠું ઘર રે ને
તો અહીંયા ક્યાં બધે શું લઈ જવાનું છે ત્યાં?
લઈ જવાનું ન હોય, પણ ઘર બાંધીને આટલા દુનિયા ના પુગાય.
એવું કાંઈ ન હોય ઘરને,
એ તમને ના ખબર. આ એક ફાટું હોય ને મગ આખો, એમાં બે ફાટા થઈ ગયા ને એમાં ત્રણ ફાટા થઈ જાય.
ઈ તો બરોબર જ છે ને.
અને ઓલા મરી ગયા હોય ને એનું આબનું કટકા થાય. હું સાચી વાત ને?
કેમ છો મિત્રો, મજામાં? સ્વાગત છે તમારું આજના નવા વિડીયોની અંદર. અને આજે કંઈક થોડીક ધબધબાટી ઈ બોલે છે, કારણ કે અમે છે ને અહીંયા કરિયાણાનું બધું પેકિંગ કરીએ છીએ અને સાથે પ્રાચી એના ફેસબુક પેજ ઉપરથી લાઈવ થઈ છે. તો એ લાઈવ થઈ છે એ તમને પહેલા હું બતાવી દઉં, અમારું કરિયાણાનું બતાવી દઉં. અમે છે ને અત્યારે જો આ ચોળી ને જે આ બધું શું કહેવાય આપણું આ ચણાની દાળ ને એ બધું અત્યારે ભરતા હતા, પેકિંગ કરતા હતા ને પ્રાચી,
Thank you, thank you, તમને આ કામ ગમ્યું, બહુ જ સારું કહેવાય.
યસ, પ્રાચી અત્યારે એના પેજ ઉપરથી લાઈવ છે. બધાનું સ્વાગત છે આપણા લાઈવની અંદર. અત્યારે લાઈવની અંદર બધા ફેસબુકની અંદર જોડાઈ ગયા છે, જેટલા પણ વ્યુઅર્સ જોડાના છે, thank you so much. પ્રાચીના page ઉપરથી લાઈવ થઈ છે પ્રાચી, અને પ્રાચી અત્યારે થોડુંક નડવાનું કામ કરે છે.
જય માતાજી, જય બજરંગબલી.
ચલો બધું ડન છે, પણ મારા હિસાબે પેલા છે ને આ પ્રાચી તું લાઈવ કર લે ને, કા છે ને આ તું પ્રાચીને અમે કામ કરવાનું કીધું, મેં કીધું તું ખાલી ગાંઠું માર, આ બધી ગાંઠું મારવાની બાકી છે, હજી ગાંઠું નથી મારી એને.
પણ તમે હજી ભરીને मेरे हस्बैंड ने अभी भर के सिर्फ खाली ये 5 ही किया है भर के काम, और वो मुझे बोल रहे हैं कि तू गांठ मारना स्टार्ट कर दे, तो वैसे तो नहीं होगा।
अरे लाओ लाओ, ये लाइव मैं करता हूँ ना, तुम पहले ये गांठ मारो। चलो गांठ मारो, सब सब बाद में हो जाएगा, सब हो जाएगा। અહીંયા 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 ऐसे ऐसे रख के भी आप बात कर सकते हो, ગાંઠ માર सकते हो। એટલે મિત્રો અત્યારે અમારું આવું બધું કામ ચાલે છે. એટલે કામ એવું છે કે અત્યારે અમે આ બધું પેકિંગ કરીએ છીએ, ચણાની દાળ ભરીએ છીએ, મગની દાળ ભરીએ છીએ, પછી ખાંડ ભરવાની છે ને બધું ઘણું બધું આજે કામ એટલું બધું બાકી છે ને આજે. પણ પ્રાચી એમાં થોડુંક નડવાનું કામ કરે છે.
बहुत बहुत अच्छा काम हमने स्टार्ट कर दिया और मैं पैकिंग कर रही हूँ, धवल की हेल्प करवा रही हूँ।
પ્રાચી હિન્દીમાં પાછી લાઈવ કર્યું છે. આપણે આપણા બધા વ્યુઅર્સ ગુજરાતી છે ને પ્રાચી ભાતું હિન્દીમાં કરે છે લાઈવ કરીને. ઈ
पर आप इतना वेस्ट मत इधर ये देखो દાલ સબ નીચે ગીર રહી है.
હા ના, ઈ તો બધું રેડી હે, ઈ તું ચાલુ રાખ અત્યારે, મૂંઝામાં કોઈ વાતમાં અત્યારે તું ખાલી ગાંઠું માર ઝપાટે, કારણ કે
ગાંઠ મરાઈ ગઈ. હાલો, તમારું પેકિંગ થઈ ગયું.
હા પેકિંગ થઈ ગયું હાલે. એટલે મિત્રો આવું બધું કામ ચાલે છે. તમને કેવું ગમે છે કે નથી ગમતું એ કહેજો, કોમેન્ટ કરજો. અને ફેસબુકની અંદર આપણા પેજને ફોલો કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં, કારણ કે આપણે જરૂરિયાતમંદ લોકોને દર મહિને કરિયાણું પૂરું પાડીએ છીએ. તો એનું અત્યારે કામ ચાલુ છે. એની કામની અંદર અત્યારે જે ચણા દાળ છે તો ચણા દાળનું પેકિંગ ચાલુ છે. પછી અહીંયા મગ દાળ છે, એકદમ સુપર ક્વોલિટી મગ દાળ છે, તો મગ દાળનું પેકિંગ બાકી છે. પછી આ ખાંડ છે તો ખાંડનું પેકિંગ બાકી છે અને ઘણું બધું પેકિંગ બાકી છે.
જય માતાજી. હાય હાય.
અહીંયા કોથળિયું છે તો આ કોથળિયું કાઢવાની બાકી છે, તો આ કોથળિયું તો કાઢ.
હા હા, તમને બધી હેલ્પ કરાવીશ, તમને કહું તો શું.
હા બસ એમ તું લાઈવ પછી કર ને, પછી ઈ બધું પેલા એમાં પેલા ધ્યાન દે.
લાઈવ નહીં, લાઈવ તો ચાલુ રહેશે, આપણી સાથે બધા જોડાઈ જ ગયા છે એટલે એમાં કોઈ ટેન્શન નથી, આપણી સાથે જોડાયેલા જ રહેશે. તમે તમારું કામ કન્ટિન્યુ રાખો.
હા તો રેડી રેડી. એટલે આવું બધું કામ ચાલુ છે મિત્રો. તમારો સપોર્ટ જોશે, વિડીયોને લાઈક કરો, શેર કરો, ધબધબાટી જ બોલાવાની છે, કારણ કે આજે બે કામ ભેગા થાય છે. અમારું પેકિંગ થાય છે અને સાથે પ્રાચીના ફેસબુક પેજ ઉપરથી લાઈવ ચાલુ છે. કેમ છો? મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ. હું ગુજરાતીમાં, પ્રાચી હિન્દીમાં, એટલે આવું બધું ચાલે છે.
ये हिंदी में कंटिन्यू रखना है अब हमें, और धवल भी थोड़े दिनों में हिंदी बोल देंगे हम।
हिंदी बोल देंगे, हिंदी स्टार्ट कर देंगे ना, नकरा बाबा हिंदी चलेगा, दुनिया में सब हो जाएगा।
<laughs> ધવલ સાથે રહીને હું બાવા હિન્દી બોલતી થઈ ગઈ.
या कंटिन्यू करेंगे, कंटिन्यू करेंगे। ચલો મિત્રો, આપણો વિડીયોને ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો. ત્યાં અમે આને આ બધું પેકિંગ કરી લઈએ અને પછી જરૂરિયાતમંદ લોકો સુધી બધું પહોંચાડી દઈએ. મિત્રો આજે કંઈક નવું શાક આજે ઘરની અંદર બની રહ્યું છે, તો મેં કીધું આનો વિડીયો બનાવવાનો થાય છે. આજે બને છે સરગવાનું ભરેલું શાક. સરગવાની સિંગ આવે ને એનું ભરેલું શાક આજે પ્રાચી બનાવે છે.
ભરેલું શાક નહીં, લોટિયું શાક કહેવાય, પણ હું નવી રીતના કરું છું. ઘણા લોકો છે ને ઘરમાં ચણાના લોટની અંદર બધો મસાલો નાખી અને પછી મિક્સરમાં ક્રશ કરી અને એ બધું ઘરનું જ કરતા હોય, પણ હું આજે નવીન રીતથી કરવાનું છું.
હા,
હું વાપરવાની છું તીખા મીઠા મિક્સ. આ તીખા મીઠા મિક્સને છે ને મેં મિક્સરમાં પીસી નાખ્યું અને એની અંદર સાથે લસણ બી નાખી દીધું મેં આટલું ખોલીને.
ઓહો, સરસ સરસ સરસ. જો આ તીખા મીઠા મિક્સનું લસણ વાળું આખું ક્રન્ચિંગ છે, આ ટમેટું છે, આ કોથમી છે અને આ સરગવાની સિંગ છે. આ મારું ફેવરિટમાં ફેવરિટ શાક છે મિત્રો,
ફેવરિટમાં ફેવરિટ, અને પાછી આપણી આ ઘરની સિંગ છે એટલે વધારે મજા આવશે ખાવાની.
100%. એટલે અમારી વાડીએથી જે સિંગ આવી છે ને એનું આજે સરગવાનું શાક બનાવીએ છીએ, કારણ કે પપ્પા ક્યારેક વાડીએ જતા હોય તો ત્યાંથી સિંગ લઈ આવે ને સિંગમાં આજે જો શાકનો વઘાર પ્રાચીએ કર્યું છે, આ જીરું ને એવું નાખીને, જીરું નાખવાનું હોય નહીં છતાંય નાખી દે.
તમે મને દર વખતે આ સવાલ પૂછશો, જીરું તમારું ઓલવેઝ હોય હોય ને હોય ને, ગમે એ શાક તમે કયો એમાં.
મિત્રો ભરેલું શાક કરતા હોય ને મારા હિસાબે એની અંદર ક્યાંય જીરું હોતું નથી, પણ છતાંય હવે નાખી દે છે એટલે કાંઈ વાંધો નહીં. એટલે જોઈ લ્યો, જો આ સરગવાનું ભરેલું શાક બને છે. તમારા ઘરમાં કેવી રીતના બને છે કોમેન્ટ કરજો. અત્યારે જો આ ટમેટા નાખીને વઘાર કર્યો છે, ઓહો હો હો,
આ પાછા દેશી ટમેટા હતા ને એટલે આ રસાવાળા બહુ જ છે, આપણે દેશી વાડીના ટમેટા છે એટલે ખાટા બી હોય, રસાવાળા બી હોય.
એટલે આજે અમારું જે આ શાક બને છે ને બધું વાડીનું બને છે. વાડીએથી ટમેટા આવ્યા.
આનો અવાજ થોડોક વઘાર કરે ને એટલે આ કેવડાવે. જો આ ટમેટાનો આખો મિક્સ કેવું લાગે એ તમે કોમેન્ટ કરજો. તમે જો આ વઘારેલા સરગવાની સિંગનું શાક કરતા હોય,
પણ ઘણા લોકો આમાં જો કાંદા બી નાખે, ટમેટા બી નાખે, આમાં ઘણી બધી વસ્તુ એડ કરી શકાય, પણ હું સિમ્પલ રીતે બનાવું છું. ટમેટા એટલે નાખું કે એમાં થોડી ગ્રેવી થઈ જાય, અને સ્પેશિયલ હું આ તીખા મીઠા મિક્સ નાખું એટલે એની અંદર મીઠાશ બી હોય, તીખાશ બી હોય, બધું મિક્સ આની અંદર આવી જાય. પણ લસણ ખાસ નાખવાનું, એટલે મેં આની અંદર મિક્સરમાં લસણ બી નાખી દીધું.
100%. એટલે આ મિશ્રણ જે કરીએ ને તીખા મીઠા મિક્સને મિક્સરની અંદર લસણની હારે ક્રશ કરી નાખવાનું. પછી જો આટલી બધી કોથમીર નાખવી પડે, આખો વાટકો ભરીને કોથમીર હોય, ગળાશ, મીઠું, મસાલા બધું નાખો ને એટલે.
હવે બધા એમ કહેશે કે આ તીખા મીઠા છે તો ગળા શું કરવા, કેમ કે મેં આમાં ટમેટા ખાટા નાખ્યા છે આપણે દેશી, એટલે ગળાશ ઉપરથી હજી થોડીક હું નાખીશ. બાકી મારા ઘરમાં છે ને મારા ધવલના પછી બાજણા થઈ જાય કે ગળાશ કેમ નથી નાખી, એટલે
ના ના, એટલે મારે થોડું ગળાશ વાળું જોઈએ એમ. શાક તો બધાને બધાની ક્વોલિટી અલગ હોય ખાવાની, કોકને તીખું ખાવું હોય, કોકને ગળ્યું ખાવું હોય. એટલે સરગવાની સિંગનું શાક હવે વઘાર થાય છે, કેવી રીતના શું છે, તમારા ઘરમાં કેમ બને છે એ કોમેન્ટ કરજો. અને જો ફાઇનલી હવે આ જે આપણી શાક છે એની ગ્રેવી થઈ ગઈ છે. ગ્રેવી એકદમ ટકારા જેવી થઈ છે, જોઈ લ્યો. આમ તમે ગ્રેવી જોવો ને તોય તમને મોઢામાં પાણી આવી જાય, કારણ કે પંજાબી જેવી ગ્રેવી થઈ છે. અને એમાં પછી એકદમ ભરપૂર આપણી જે વાડીની કોથમી હોય, એકદમ દેશી કોથમી હે ને,
દેશી બધું આજે દેશી જ છે. શાક બી દેશી રીતના જ બનાવ્યું છે, પણ એમાં ટ્વિસ્ટ નવું આપ્યો છે વિદેશી, એટલે આ મિક્સ કરીને મેં નાખ્યું.
100%. એટલે સરગવાની સિંગ છે ને મિત્રો આપણી ફેવરિટ છે, કારણ કે સરગવાની સિંગું તમે ખાવ ને એટલે આમ તમને પેટમાંય મજા આવે અને એકદમ આમ મજા જ આવ્યા રાખે. જો હવે હું મારા હાથે જ નાખી દઉં એટલે આપણું થોડું કામ થઈ જાય ને એમ આપણે મેં બનાવ્યું શાક એના જેવું કહેવાય ને.
હા, એ તમે જ બનાવો જ ને બધું, અમે તો ખાલી ઊભા હોય, લેડીઝ ઊભા હોય, જેન્ટ્સ જ બનાવતા હોય, કેમ કે બોલે ને એના બોર વેચાય એવું છે. એટલે તમે વધારે શિખામણ વધારે જેન્ટ્સ આપતા હોય લેડીઝને, એટલે તમે જ કર્યું કહેવાય ને.
ના ના, 100%. એટલે આમાં આપણે ઊભા રહીએ તો આપણે શાક ન બનાવ્યું કહેવાય. કોમેન્ટ કરજો ને. જો અત્યારે હવે અમારું આ શાક રેડી થઈ ગયું છે. હવે આને તમે આને રોટલી હારે ખાવ ને, સિંગ ને બધું આ બધું ખાવાની જે મજા છે ને, આ તો જે ખાધું હોય ને એ લોકોને ખબર હોય. તમે તમાથી કોટલા કેટલા લોકો સિંગનું શાક બનાવે છે એ જરા કહી દો. બાકી હવે જો આ શાક બન્યા પછી હવે મને મોઢામાં પાણી આવી ગયું છે. રેડી ને? વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરી દઈએ.